અમદાવાદના રિલીફ રોડ પર આવેલી જીપીઓ ઓફિસ સામે આજે ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિ દ્વારા પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને પીએનજીમાં સરકારી કરવેરાઓ ઘટાડવા માટે દેખાવ યોજવામાં આવ્યા હતા. સમિતિના કાર્યકરોએ વિવિધ બેનરો અને પ્લે કાર્ડ દર્શાવીને લોકોને રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા પેટ્રોલ, ડીઝલ મારફતે થતી ઉઘાડી લૂંટથી વાકેફ કરવાના પ્રયત્નો કર્યા હતા. સમિતિના સભ્યોએ આક્ષેપ કર્યો હતો કે સરકાર મોંઘવારીના માર સામે પ્રજાને રાહત નથી આપતી. ઉપરોક્ત પેટ્રોલિયમ પેદાશોના ભાવો ઘટવા છતાં તેનો લાભ પ્રજાને નથી આપતી, જે વ્યાજબી નથી. ધરણા દરમિયાન લોકોને પત્રિકાઓ વિતરણ કરીને જાગૃતિનો મેસેજ આપવામાં આવ્યો હતો. તો 10,000 જેટલા લોકોએ સમિતિ દ્વારા મુખ્યમંત્રી અને વડાપ્રધાનને મોકલવામાં આવનાર આવેદનપત્રમાં સહીઓ કરી હતી. ઉલ્લેખનીય છે કે 1 લીટર પેટ્રોલની કિંમત રૂપિયા 63માંથી 32 રૂપિયા કેન્દ્ર અને રાજ્ય સરકાર વેટ, એક્સાઇઝ અને કસ્ટમ ડ્યુટી તરીકે વસૂલે છે. તો 1 લીટર ડીઝલના હાલના ભાવ રૂપિયા 58માં પણ 25 રૂપિયા જેટલો સરકારી ટેક્સ છે. આ સિવાય ગુજરાતમાં વર્ષોથી રાજ્ય સરકાર સીએનજી અને પીએનજીમાં 15 ટકાનો વેટ ઉઘરાવે છે, જેને લઈને ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જે આગામી દિવસોમાં વધારે ઉગ્ર બની શકે છે અને આંદોલનનું સ્વરૂપ પકડે તેવું લાગી રહ્યું છે.
1 લીટર પેટ્રોલ પુરાવો છો, 68 રૂપિયાનું પેટ્રોલની સામે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર રૂપિયા 32 તમારા ખિસ્સામાંથી લઈ જાય છે. બમણા કરતાં વધુ સરકારનો ટેક્સ છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર સરકારી કરવેરાઓની પુનઃ સમીક્ષા કરે. ચૂંટણીમાં વચન આપ્યું હતું, "अच्छे दिन आएंगे." અમે હિન્દુસ્તાનના 125 કરોડ ગ્રાહકો, 125 કરોડ ગ્રાહકો.